સ્ત્રીઓ પુરુષ કરતાં બમણું કેમ બોલે હાસ્યાસ્પદ કહાની. ચાલો જાણીએ. આનંદ અને મંજરી સવારનું ડિનર પતાવીને હંમેશાના નિત્યક્રમ પ્રમાણે નિરાંતે પોતાના હાઉસમાં સોફા ઉપર અલકમલકની વાતો કરતા બેઠા છે. આનંદ સોફ્ટવેર એન્જિનિયર છે અને મંજરી પણ એક લેબમાં મેનેજરની જોબ કરે છે. નવે નવા પરણેલા છે. દિવસે તો જોબને લીધે વાતો કરવાનો બહુ સમય મળતો નથી એટલે સાંજે ડિનર પતાવીને દિવસ દરમિયાનની ગતિવિધિઓ અંગે વાતો કરી ટીવી જોઈને સૂઈ જવાનો નિત્યક્રમ થઈ ગયો છે. મંજરી આનંદને પૂછે છે. બોલ આજની શી નવાજૂની? આનંદ હસતા હસતા બોલ્યો, હાહાહા. અરે હા મંજરી, આજે જોબ પર રિસેસમાં મેં ન્યૂઝ પેપરમાં વાંચ્યું છે કે સામાન્ય રીતે પુરુષ કરતાં દરરોજ જેટલો શબ્દ બોલે છે એનાથી બમણા શબ્દો સ્ત્રીઓ બોલતી હોય છે. હું જાણું છું ને, દરેક સ્ત્રી સ્વભાવે બોલકી જ હોય છે. મંજરી થોડીવાર પછી ચૂપ રહી. પછી કંઈક વિચારીને આનંદ તરફ જોઈને બોલી, સ્ત્રીઓ પુરુષ કરતાં બમણું બોલે છે એનું એક કારણ છે. શું તમે કારણ જાણવા માંગો છો? તો વિડીયોને એક લાઈક કરી દો અને એક શેર કરી દો. ચાલો જાણીએ શું છે કારણ. આનંદ: બોલ શું છે કારણ? મંજરી હસતા હસતા બોલી, હાહાહા. કારણ એ છે કે સ્ત્રી જ્યારે એકવાર પોતાના પતિને કોઈ વાત કરે છે ત્યારે પહેલી વખત તો જાણે એને કશું સમજાતું ન હોય એમ જ એ વાત ફરી ફરી પૂછે છે. પછી પત્નીને એ જ વાત ફરી કહેવી પડે છે. આનંદ: શું કહ્યું? મંજરી: જો મારી વાત સાચી નીકળે ને? જો મારી વાત સાચી નીકળી ને? હવે ચૂપ રહેવાનો વારો આનંદનો હતો. સ્ત્રીઓ કેમ વધારે બોલે છે? કારણ કે પતિને એક વાર જે વાત કહે છે તે સમજમાં નથી આવતી એટલે ફરી વાર કહેવું પડે છે તેના કારણે સ્ત્રીઓ વધારે બોલે છે. તો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક શેર કરજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા જ હાસ્યાસ્પદ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સ્ક્રીન પર દેખાતા વીડિયો પણ તમે જોઈ શકો છો. Thank you for watching video.